તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે હું આવી ગયો છું સવાર સવારમાં તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને. સવાર સવારમાં આપણે પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી હજી આપણે કપડાં ભરવાના છે, કારણ કે આપણે જવાનું છે ગામડે. મિત્રો જો આપણો આ ઠેલો છે, ઠેલામાં જો આ બધા રીતના કંઈક કપડાં છે એ ભરવાના છે. સવાર સવારમાં આવું કંઈક કામ કરવું પડે, સમજે? કેટલા લોકોને ઠરેલો ચા ભાવે કોમેન્ટ કરી દેજો, મને તો ગરમ જ ભાવે. મિત્રો જો આજના નાસ્તામાં સવાર સવારમાં જો ભજીયા છે, ગાંઠિયા છે, ભાખરી, ચા લઈ લઈએ હવે આપણે ગરમા ગરમ ચા. અને જો આવું રીતનું છે કંઈક નાસ્તામાં. તો કાંઈ નહીં મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો, ત્યાં સુધીમાં હું પહેલાં કરી લઉં નાસ્તો. તો મિત્રો અત્યારે ફાઇનલી નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે ટિકિટ લેવા જવાનું છે, બીજું નાન ખટારીની થોડી ઘણી ખરીદી કરી આવીએ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. હાલો,
ટિકિટ લેવા જવી જોઈએ ને, નકર એમનું થોડા બસમાં બેહવા દે ભાઈ.
હા,
એમ કે હાલો હેઠા ઉતરો, ટિકિટ બતાવો.
ટિકિટ તો પહેલા લેવી પડે. લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ, પણ સીટ નથી, આમાં તો સોફા છે. રસ્તા મેં બાબુ મિલ ગયા. બાબુ બોલતો, હે બાબુ. જો આપણી ટાર્ઝન ને હાકળે બાંધેલી છે ને અહીંયા તમને એક કાળી બિલાડી બતાવું. જો આપણા ગામડે એક બિલાડી છે ને એક કાળી બિલાડી અહીંયા વતન છે. જરી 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 જરી. તો જો મિત્રો ફાઇનલી ટાર્ઝન આવી ગઈ છે આપણે. મિત્રો ફાઇનલી આપણે જો અત્યારે ટિકિટ લેવા આવી ગયા છીએ.
આજ ફૂલ છે બધે, બધું આખી બધી બસો ફૂલ છે. રસુલપરા રસુલપરા રસુલપરા.
એકેય સોફાય નથી ખાલી ને એકેય બસય નથી ખાલી, બોલો. એટલે અગાઉ આપણે 10 દિવસ પહેલા અગાઉ બુકિંગ કરાવ્યું હતું. તો મિત્રો આપણે બસની ટિકિટ લખાવીને ટિકિટ લઈને સીધા આવી ગયા છે નાન ખટારાની શોપિંગ કરવા માટે. જો આવી રીતની કંઈક નાન ખટારી છે અહીંયા.
ભાગ લઈ જવો પડે ને ભાઈ દેહમાં. સુરતની પ્રખ્યાત હો, સુરતની ફેમસમાં ફેમસ વસ્તુ હોય ને તો જો આવડ્યા. જો અલગ અલગ પ્રકારની બધી નાન કટારી છે. જો તમે કઈ ઘટે નહીં એવી, એક પછી એક બધી અલગ અલગ વસ્તુ હો,
હા, જો આ કેવી છે, જો આ કેવી છે, જો
કાંઈ ઘટે નહીં. હલવો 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 પણ મળે હો, બાકી કાંઈ ઘટે નહીં.
ચા સાથે.
ચા સાથે ખાવાના, વાહ ભાઈ વાહ, કંઈક અલગ જ વસ્તુ. આ 150 વાળું.
તો મિત્રો આપણે નાન ખટારીની ટિકિટ લઈને સીધા આવી ગયા છીએ અત્યારે ખરીદી કરવા માટે સવાણીમાં. તો જો સંજયભાઈ તો ચશ્મા લઈને અત્યારે આમથી આમ ફરે છે.
કેમ લાગે?
દબંગ દબંગ લાગે હે.
ભાઈ મિત્રો 10 ચશ્મા જોઈ પણ હજી કઈ એના ઉપર શૂટ નથી. આપણે આ એક ગોતા ભેગું સીધું એમ કહી દીધું, આપણે લઈ લેવી જ છે.
મને આ કેવી લાગે?
આમ જોવું હોય તો મિત્રો. હે,
આ ભાઈ એવું કહે છે કે આવડા રાખો ને આ સારા લાગે એમ કે.
પહેલેથી જે પહેરતા હોય એ પહેરાય કા,
પહેલેથી હું આવી પહેરું.
પછી નવી નવી તમે ફેરવો ને એટલે પછી તમે કન્ફ્યુઝ થઈ જાવ એમાં. હું પહેલેથી જ આ ચશ્મા પહેરું છું, મારા ગમે.
આમાં કોમેન્ટ કરી દેજો ભાઈ, કાનાભાઈને આ હારી લાગે કે મને આ હારી લાગે? મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને કહેજો.
ફાઇનલી આપણે અહીંથી ચશ્મા લઈ લીધી છે ને ભાઈ કેટલામાં આવી જરાક તમે
220માં આવી બે ચશ્મા મિત્રો.
બે ચશ્મા વિચાર.
એટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. તમારે લેવી હોય ને તો અહીં સવાણીમાં આવી જજો. અહીં સિને પોઈન્ટ છે ને વિડીયો, એની સામે એક્ઝેક્ટ ભાઈ ઉભે છે. કાંઈ ઘટે નહીં એવી ચશ્મા મળે મિત્રો. લો અલગ અલગ પ્રકારની બધી ચશ્મા છે, સસ્તી ને સારી એટલે સવાણી ભાઈ.
ફાઇનલી મિત્રો જો અત્યારે એટલી બધી ખરીદી કરી નાખી છે. ખરીદી આજે મિત્રો જાજી થઈ ગઈ છે. ચાલો હવે ગામડે જવાનું છે. ગામડે જવાનું હોય એટલે ખરીદી તો કરવી પડે ને મિત્રો. હાલો તો હું તમને પેલા બધી ખરીદી બતાવી દઉં, કેટલી ખરીદી થઈ ને આજની ખરીદી કેટલી થઈ ને હું તમને પેલા બતાવું. એક આપણી આ ટિકિટ છે, 2800 રૂપિયા ટિકિટના છા છે.
બીજું ચશ્મા લીધી છે,
220ની ચશ્મા,
220ની ચશ્મા લીધી, 320ની નાન ખટારી લીધી, ચોકલેટ લીધી. ઘણી હજી વસ્તુ ચાલુ જ છે બધી ખરીદી કરવાનું.
આ 100 રૂપિયાનો ઠેલો.
100 રૂપિયાનો ઠેલો લીધો, આ 100 રૂપિયાનો સામાન ભરવાનો ઠેલો લીધો, કપડાં ભરવાનો.
મિત્રો મેં એક નવી કપડાની જોડ કાલે સાંજે લીધી હતી ને એ હું તમને બતાવી દઉં ને. એક સ્પ્રે લીધો હતો તો કાલે સાંજે લેવા જતા એટલે વ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું હતું, પણ અત્યારે તમને બતાવી દઉં. આ પેન્ટ લીધું છે, 800નું પેન્ટ લીધું છે અને 400નું આ ટી શર્ટ જો ઝુડિયોમાંથી. એટલે એક આ જોડ લીધી છે અને આ પેન્ટ ઝુડિયોનું છે, એ પણ 800 રૂપિયાનું છે. એટલે એક આ લીધું છે. બીજો એક સ્પ્રે લીધો છે, સ્પ્રે પણ તમને બતાવી દઉં. એક આ સ્પ્રે લીધો છે ને એક આ લીધો, બે સ્પ્રે લીધા છે આપણે. જો એકની કિંમત 470 છે અને બીજાની કિંમત છે 290 રૂપિયા. એટલે બે સ્પ્રે લીધા છે આપણે. આ પણ આપણે લઈ જવાના છે ગામડે. હજી તો ઘરે પૂછશું ને ત્યાં સુધીમાં કેટલો ખર્ચો થઈ જાય કઈ નક્કી જ નહીં રહી.
કમાતા વાર લાગે પણ વાપરતા વાર ન લાગે ભાઈ.
અને એમાં ભાઈ નથી કહેતા ભાઈ સુરતની કમાણી સુરતમાં હમાણી, આ ભાઈ એની જેમ. કાંઈ નહીં મિત્રો, જિંદગીમાં જલસા કરી લેવાની, ક્યાં ભેગું આવવાનું છે, મોજ કરો ને તમ તારે. જો આ છાશ છે, પછી આ સૂકી ભાજી બનાવી, આ પરોઠા અને સવારે બનાવી હતી ભાખરી.
આપણે જે આ બધી વસ્તુ જે અત્યારે બનાવી ને એ વસ્તુ પાછી આપણે સાંજે પણ ખાવાની છે, તે માટે આજે આવી બધી વસ્તુ બનાવી છે, કારણ કે ગામડે જાય એટલે આપણે જમવાનું લેતું જવું પડે ભેગું. તો મિત્રો ભેળ બનાવવાનું છે ને તો હેઠે લીધો આ બધો સામાન લેતા આવ્યો. ટાઈમ 4 વાગ્યાનો છે ને અત્યારે રોંઢા થઈ ગયો ને 3 વાગી ગયા ને હજી આપણે બસમાં નથી બેઠા ને ત્યાં બીજો નાસ્તો આવી ગયો. જો થેપલા છે ને ચા છે ગરમા ગરમ. મિત્રો જો ઓટો રિક્ષા આવી ગઈ છે, સંજયભાઈ લઈને આવ્યા છે, ઓટો રિક્ષા લેવા જતા હમણાં. જો આપણે ઓટો રિક્ષામાં જવાનું છે. તો ફાઇનલી આપણે કમલ પાર્કમાં નીકળી ગયા છીએ અને હવે આપણે સીધું જવાનું છે રામદેવ પાર્ક. ફાઇનલી મિત્રો ક્યાં પહોંચી ગયો તમને ખબર છે? આપણે રામદેવ પાર્કમાં પહોંચી ગયો ને અહીં જો બાજુમાં બસો આ બધી. હવે આમાંથી આપણે કામધેનુ કઈ છે એ નથી ખબર. સંજયભાઈ હમણાં ટિકિટ જોવે. હે આ જ છે, એટલે આ જ છે આપણી ગાડી. બોલો
તો હાલો બસમાં આવવું છે ગાંડીગીરમાં તો હેઠા ઉતરી જાઓ.
હાલો હાલો. તો મિત્રો હવે આપણે બસમાં ચડી જાય અને અંદર જોઈએ કે બસ કેવી છે. બહારથી તો આવી કંઈક સરસ મજાની દેખાય છે. ને બીજી વાત કે મિત્રો હજી અત્યારે હજી કોઈ નથી આવ્યો, બોલો અમે જ આવ્યા છીએ. એટલા ઉતાવળા છે દેહમાં જવા માટે. આમ બસ તો તમે જોવો,
કાંઈ ઘટે નહીં હો ભાઈ, કામ જેનું નામ છે એવું જ એનું કામ છે ભાઈ.
ઓ હે બસ તમે આમ અંદર તો જોવો, હા હાઈ સોફાનું.
સામાન ભાઈ દેહમાં જાય તે એટલો હોય, દેહમાં લાવી તે આનાથી ડબલ હોય.
તો મિત્રો બસમાં આપણે બેસી ગયા ને બસ અત્યારે નહેરવાળા રોડે નીકળી ગઈ છે. તો હવે મિત્રો જે રસ્તાનો જે વ્યૂ હું તમને બતાવીશ ને તમને એવી મજા આવવાની છે બસમાં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો.
તો મિત્રો આપણી બસ અત્યારે કામરેજ પૂગી ગઈ છે. જો કામરેજ ઓ ભાઈ, વાહ ભાઈ વાહ, કામરેજનો નજારો કંઈક આવો છે મિત્રો. તો તમામ મિત્રો તાપી મૈયાના દર્શન કરી લેજો, કેમ કે તાપી મૈયા છે એ સૂર્યદેવની પુત્રી છે અને સુરતની જીવાદોરી છે મિત્રો. આ તાપી મૈયા છે મિત્રો, બધાય દર્શન કરી લેજો, સુરતની જીવાદોરી છે. જય હો તાપી મૈયા.
તો મિત્રો ચાલુ બસે જો મેં ભેળ બનાવી છે અત્યારે. હું બધું સામાન લાવ્યો હતો ને એની ભેળ બનાવી મેં. જો આવી રીતની કંઈક છે ભેળ. કેમ બાકી આપણે ભેળ કેમ બની?
બહુ હારી હો ભાઈ.
હે ચાલુ બસમાં બનાવી ભેળ હોય એમાં થોડું કઈ ઘટે.
તો મિત્રો ફાઇનલી ભરૂચનો બ્રિજ આવી ગયો છે, કેબલ બ્રિજ.
તો મિત્રો ઘડિયાળમાં કેટલા વાગ્યા હું તમને પહેલા બતાવી દઉં. જો ઘડિયાળમાં 10:30 થયા છે અને 10:30 અત્યારે માયા હોટલમાં પહોંચી ગયા છીએ આપણે. જો
હવે લાવો લાવો રોટલા એટલે વાળું કરી લઈએ.
તો મિત્રો જો આવી રીતનું કંઈક છે, સૂકી ભાજી છે, છાશ છે, થેપલા છે ને આ છે સંભારો, ડુંગળી આવી ગઈ. જો તો ચાલો મિત્રો કન્ટિન્યુ તમે વ્લોગમાં બનાવેલા રહેજો ત્યાં સુધી. પહેલાં અત્યારે ખાઈ લે, કારણ કે અત્યારે તો વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે બસમાં કરવાનું છે વાળું. તો કાંઈ નહીં મિત્રો, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવેલા રહેજો. હોટલ આવે ને મિત્રો આવી બધી વસ્તુ ન લીધી હોય, આવી બધી વસ્તુ ન લીધી હોય તો ફેટ કહેવાય ને મિત્રો. હોટલ આવે એટલે આવી બધી વસ્તુ તો લેવી જ પડે, ખાસ કરીને એમાં આ ગરમીની જો મેંગો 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 ના બે બે વસ્તુ લઈ આવ્યો છું. જો
મિત્રો ધોકડવા જોવો તમે, ધોકડવાના પુલ ઉપર અત્યારે ગાડી હાલી જશે. મોર્નિંગમાં નજારો ધોકડવાનો કંઈક આવો છે, કાંઈ ઘટે નહીં એવું ધોકડવા હો ભાઈ. વાહ ભાઈ વાહ, અત્યારે તો ભાઈ કાંઈ ઘટે નહીં, ધોકડવા પૂરી હો ગાડી. હા હા એ વાહ ભાઈ વાહ, જય ગાય માતાના દર્શન થઈ ગયા ધોકડવામાં, જય ગાય માતા. મિત્રો ફાઇનલી દ્રોણેશ્વર પૂગી ગયા. દ્રોણેશ્વરનો નજારો કંઈક સવાર સવારમાં જો મિત્રો આવો હોય છે. ખરેખર અહીંયા છે ને મિત્રો ભોળિયોનાથ હાજર હાજર છે મિત્રો. તો બધાય કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો મિત્રો. કાયદેસર અહીંયા મારો ભોળિયોનાથ બિરાજમાન છે મિત્રો. બહુ પૌરાણિક જગ્યા છે, કાંઈ ઘટે નહીં એવી.
અને સવારના તમે કેબિનનું વ્યૂ તમે જોવો, અત્યારે સવારમાં આપણે બસના કેબિનમાં બેઠા છે ને અહીંથી તમે વ્યૂ જોવો રસ્તાનો.
તો અરે પણ કાનાભાઈ કાંઈ ઘટે નહીં એવો વ્યૂ દેખાય છે, તમે જોવો. હા આવી ગયા મામાદેવ, જય મામાદેવ, જય ભૂતળા દાદા. વાહ ભાઈ વાહ,
એમ
વાહ ભાઈ વાહ, કામધેનુ હો ભાઈ, કામધેનુ બસ છે, જોરદાર બસ છે. એકવાર આવો અને મજા આવે તો જ બકે, બાકી કાંઈ ઘટે નહીં હો. હા છે આપણે કામધેનુ હો ભાઈ, ભાઈ જય વાલા દાદા. અમને છે ને ભાઈ કામધેનુ બસમાં બહુ જ મજા આવી. તમે પણ આવજો, મુસાફરી કરવાની એટલી મજા આવે, કાંઈ ઘટે નહીં હો. હાલો ભાઈ, દ્રોણ છે કોઈ?
ડ્રોન છે ભાઈ.
ભાઈ ભાઈ
સિટીમાં તો હવારમાં સુરત ફેરવી ને તો એમ થાય ઓય મારા બાપા કેટલી ગાડી.
હા, ક્યાં આવી ગયા એવું લાગે કે નહીં?
હા, એમ થાય અહીંથી કામરેજ સુધી ગાડી ગઈ એનો થાક ન લાગે, કામરેજ થી પાર્કિંગ સુધીનો થાક લાગે.
હે હા બરોબર.
હા, અને ગામડામાં આવી ને એન્ટર થાય ને ખાંભામાં ગામડા ચાલુ થાય ને એટલે એમ થાય કે હા રે આખી રાત તાવ આવ્યો ને તો તાવ ઉતરી જાય.
હાશકારો મળી જાય વાહ ભાઈ વાહ. હા, ગીર ગઢડા આવી ગયું છે ભાઈ. ભાઈ
ગીર ગઢડા ઓ ભાઈ, ગીર નું મેન ગામ ગીર ગઢડા.
ગીર ગઢડા તાલુકો હો ભાઈ.
હા, ગીર પ્રખ્યાત ગીર ગઢડા.
ગીર ગઢડા તાલુકામાં અત્યારે એન્ટર થઈ ગયા છે.
આપણે
હા, મામલતદાર છે ગીર ગઢડાની. વાહ ભાઈ વાહ.
આ જો મૂસો અને
હા, જોઈ લે, આખું ગ્રુપ ઊભું છે ગીર ગઢડામાં.
વાહ ઉતરાય
આખું ગ્રુપ હો ભાઈ, આખું ગ્રુપ. હાલો, આવું હોય તો રસુલપરા પૂગી જતો ડાયરામાં પાછા. હા, એ હલશે નહીં હો ભાઈ.
વગર કહેવાય એને વગર.
હા, હું માંડવી ભરાઈને જાતી લાગે.
હા,
હાલો ભાઈ, રસુલપરાના રોડે સડી ગઈ છે હવે. વાહ ભાઈ વાહ, ઉડે તો જ આ,
એટલે ઉડે તો જ આવો, બાકી બપોરે હેઠે બાવળિયામાં જાય.
ઉડે તો જ આ હો ભાઈ.
આમ જોઈ લ્યો, હાવજ
હાલો નંદી મહારાજ, સાઈડમાં થઈ જાઓ નંદી મહારાજ.
આને હાવજ નો અડે.
હા હા હા, એ હાવજ ને અડી જાય. હા, એ હાવજ ને અડી જાય હો.
હાવજ છે ને.
હા હો, રોડ બાકી એમ પક્ષો થઈ ગયો, નવો બી ન લાગે. અમારે જો આ ડ્રાઈવર સાહેબ ઉડે તો જ આ હો, બાકી
હા, reach my perfect time and perfect place હો ભાઈ. હા,
હવે કામ મરવામાં અમને કંઈક થાય છે આમાં. આ છે મિત્રો રસુલપરા ગામનું પાટિયું. અને આ તમે જોવો મિત્રો, ભગવાન શ્રી રામ આવી રહ્યા છે. વાહ ભાઈ વાહ. હા હા હા, એ કાંઈ ઘટે નહીં હો ભાઈ. દઈ ગયો ભાઈ, દઈ ગયો, સાઈડ આપી ગયો ભાઈ. ભાઈ લઈ લે ભાઈ, લઈ લે, સાઈડ લઈ લે. તો મિત્રો એટલા હાંકડા રસ્તામાં સાઈડું કાપી લેવાની હો ભાઈ. વાહ ભાઈ વાહ, સુરત દાદા પણ નીકળી ગયા છે. તો આવો કંઈક નજારો છે મિત્રો ગાંડી ગીરનો. જો મિત્રો પ્રભુ શ્રી રામ આવી રહ્યા છે તો કાંઈ ઘટે નહીં હો ભાઈ. ભાઈ હા હા હા, કાંઈ ઘટે નહીં હો બાકી રસુલપરા. વાહ ભાઈ વાહ, રસુલપરા હો ભાઈ, ઉડે તો જ આ. જવા જો, જવા જો, જવા જો. રસુલપરામાં ભાઈ બસના થપ્પા લાગી ગયા. તમે જો, આવું ક્યારે વિચાર્યું નતું ભાઈ રસુલપરામાં આવું થાહે. તમે જો બસના થપ્પા લાગી ગયા હો ભાઈ. ભાઈ વાહ રસુલપરા વાહ. રસુલપરા ગામને આંગણે ભવ્યથી ભવ્ય આયોજન. આ જો મજામાં, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ભાઈ
આપણે જો ઓલા આપણે આ બાજુ
બસ આ ઓટલા પાસે દબાવી દો. હા બસ,
આ ઓટા નાખે
જય શ્રી રામ.
એ નિરાંતે મારા બાપુ ઉઠી તો ઘરાકે ઉતાવળ કરતા નહીં.
બસ લ્યો. હા ભાઈ વાહ, આવો કંઈક નજારો ભાઈ રસુલપરા, કાંઈ ઘટે નહીં હો.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજે મિત્રો વાદળા પણ થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોરદાર હો, વાદળા પણ થઈ ગયા છે. અને જો આપણે સકડામાં બેસી ગયા મારા કાકાના હો. હા ભાઈ વાહ, પ્રભુ શ્રી રામ આવી રહ્યા છે હો ભાઈ. આ જો હનુમાનજી મંદિર, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો આમાં આવી રહ્યા છે પ્રભુ શ્રી રામ કૃષ્ણ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. વાહ ભાઈ વાહ, જય પ્રભુ શ્રી રામ આવી રહ્યા છે હો.
મિત્રો અત્યારે હું ફાઇનલી ઘરે પહોંચી ગયો અને અત્યારે હવાર હવારમાં આપણને ગામડે કોણ જોવા મળ્યું છે હું તમને પેલા બતાવી દઉં. જો એલા
એલા આ તો અબલો,
કેતા આવો આવો, કેતા આવો આવો,
એ અબલા,
અબલો ને કિસુડી હો ભાઈ.
આવો આવો.
વાહ ભાઈ વાહ, હવાર હવારમાં ગામડામાં મને કોણ જોવા મળી ગયું તમે જોવો. હજી ઘરે પહોંચ્યા છીએ. હવે આ બધું સામાન તો ઉતારવો જોઈએ છે ને. વહેલો 5 વાગ્યાને જાગી ગયો, બોલો.
શું તું દાદા કે
એને ખબર હતી કાકા ને દાદા ને બધા આવે એટલે.
પેલા તો જો અબલો, અબલો હો ભાઈ, અબલા ને તેડી લો હો. એ કયા જાગ્યો તું? વહેલો જાગી ગયો? આમ જો તો કાકા, જો કાકા કેતો આવો આવો કેતો, આવો કેમ બોલે કહી દે.
હા હાવસ કેમ બોલે એકવાર કહી દે હાલ તો અબલા. એલા આ તો મિત્રો જો ઘરે અત્યારે બીજું કોણ આવ્યું છે ને જો અહીંયા પૂગતા આપણને કોણ મળ્યું આમ જોવો તમે.
જો એ લે.
કેમ છે, કેમ છે ગગાભાઈ?
સારું,
સારું? હા, ચેનલને શું કરવાનું છે?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો Kanabhai Vlogs.
વાહ ભાઈ વાહ. અને કામ જોવા જોવો, હા મારો કાળિયો મળી ગયો. કાળિયો, કાળિયા ચેનલને શું કરવાનું છે કહી દે તો હાલ તો. કાળિયા ચેનલને શું કરવાનું છે? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો ગામડે તો જો મિત્રો આવી રીતના કંઈક અત્યારે ગગો અને કાળિયો અમને મળી ગયા છે. તો કાંઈ નહીં મિત્રો, આજના વ્લોગને અહીંયા વિરામ કરીએ. તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એ.